Gujarat મોડલમાં વધુ એક જી ઉમેરીએ, જે ગુણવત્તા માટે વપરાય છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. ગુરુવારના રોજ ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા ક્યુસીઆઈએ અમદાવાદ ખાતેના વાયએમસી ક્લબમાં ગુજરાત ગુણવત્તા સંકલ્પનું આયોજન કર્યું હતું, જેમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ, આરોગ્ય સચિવ સહિતના આગેવાનો આ કાર્યક્રમમાં ખાસ હાજર હતા. ગુજરાત ગુણવત્તા સંકલ્પના ઉદ્ઘાટન પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે ગુજરાત ગુણવત્તા અપનાવવાના ક્ષેત્રમાં સફળતા હાંસલ કરવા પ્રતિબદ્ધ છે, જે ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની પહેલ છે, જેનો હેતુ ગુજરાતમાં પ્રાથમિકતા ધરાવતા ક્ષેત્રોમાં નિર્ણાયક ગુણવત્તાના હસ્તક્ષેપ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. ગુજરાત અત્યાર સુધીમાં ફાઇવ જી મોડલ હતું, તેમાં ગુણવત્તા તરીકે વધુ એક જી ઉમેરાયું છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
સો આ ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો પાંચમું એડિશન હતું. ઉત્તર પ્રદેશ, ઓરિસ્સા, આસામ, આંધ્રપ્રદેશ પછી ગુજરાત. એટલે ક્વોલિટી, મેં પહેલાં કહ્યું કે એ જર્ની છે અને ગુજરાત સૌથી આગળ થઈ શકે એમ છે. અને જો પ્રધાનમંત્રી શ્રી મોદીજીએ વિકસિત ભારતનું લક્ષ્ય બે હજાર સુડતાલીસ સુધી રાખ્યું હોય તો ગુજરાત નિશ્ચિતપણે એ પહેલાં જ કરી શકે. મને લાગે છે કે એના દસ વર્ષ પહેલાં કરી શકે. એક આ ડ્રીમ, એક એઇમ આ અત્યારે આપણે રાખી શક્યા છે અને I think ગુજરાતમાં તમામે તમામ શક્તિ, સામર્થ્ય અને નેતૃત્વ છે, તો એટલા માટે આ ગુણવત્તા ક્ષેત્ર માટે અમે અહીંયા આગળ ભેગા થયા હતા. ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે, આંગણવાડીમાં, હેલ્થ ક્ષેત્રે, એમએસએમઈ, ક્વોલિટી ઓફ લાઈફ, તમામ ક્ષેત્રે આવનારા વર્ષોમાં ગુજરાતના અલગ અલગ ધ્યેય અને અલગ અલગ એમની જે ક્વોલિટી દરેક ક્ષેત્રમાં કામ કરશે એની માટેના આજનો દિવસનું અમે આયોજન કર્યું છે. આજના આખા દિવસમાં અલગ અલગ સબ્જેક્ટ પર સિનિયર ઓફિસર્સ આવી રહ્યા છે, સિનિયર ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ આવી રહ્યા છે અને એનું